હાય મિત્રો, કેમ છો? મજામાં? જય મહારાજ. તો મિત્રો, આજે આપણે આવ્યા છે પીજ રોડના અંદર વલ્લભનગર આગળ. વલ્લભનગરના અંદર દ્રષ્ટિ એપાર્ટમેન્ટ છે. દ્રષ્ટિ એપાર્ટમેન્ટના અંદર અત્યારે નવું આ 15 તારીખે જે આખું શોપ જે ખુલ્યું છે, જેનું નામ છે ફ્રૂટ ફયુઝન જ્યુસ બાર. અહીંયા આગળ દિશાબેન પટેલ કરી છે, જે આના ઓનર છે. તો ચલો, આજે મારી સાથે આપણે જાણીએ અહીંયા કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, અને મારી સાથે ચલો આજે આપણે મોજ કરાવી દઈએ. તો ચલો મિત્રો, હવે આપણે અંદર જઈએ, કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો આખું એમ્બિયન્સ છે, તમને બતાવી દઈએ. ફ્રૂટ ફ્યુઝન the juice બાર, આ દ્રષ્ટિ એપાર્ટમેન્ટ વલ્લભનગર આવ્યું છે, વલ્લભનગર આગળ. તો આપણે આ રીતનું એમ્બિયન્સ છે મિત્રો, તમે આગળ જોઈ શકતા હશો કે તમે અહીંયા આગળ આવો તો અહીંયા આગળ બેસવા માટેની સારી એવી સુવિધા પણ છે. તમે શાંતિથી અહીંયા આગળ જ્યુસ પી શકો છો. અને અહીંયાની જે ખાસિયત જે છે, તો આપણે વાત કરીએ તો અહીંયા આગળ તમે ફ્રૂટ ફ્યુઝન જ્યુસ બાર, અહીંયા આગળ Korean ice cream, fresh fruit juice અને સ્લશ પણ મળે છે. તો ચલો, મારી સાથે આપણે અંદર જઈએ અને જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો દિશાબેન, હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું, તો તમારું આ સેટઅપ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, એ મારા કસ્ટમરો જે છે, મારા સબસ્ક્રાઈબર, એમને થોડું જણાવો.
અમારા ત્યાં fresh fruit juice, sugar cane juice અને સુગર કેનમાં ફ્રેશ ફ્રૂટને એડ કરીને મિક્સ જ્યુસ પણ બનાવીએ છીએ અમે. બીજું સ્લશ મશીન છે અમારી પાસે.
હા હા
અને નડિયાદમાં, લગભગ ખેડા જિલ્લામાં સૌથી પહેલું Korean machine, Korean ice cream અમે લાવ્યા છીએ.
અચ્છા, બરાબર.
જેમાં અલગ અલગ ફ્લેવર્સ મળશે.
જેમ કે વેનીલા, ચોકલેટ,
બરાબર.
Mix berry, strawberry cheese cake જેવી અલગ અલગ ફ્લેવર્સ છે અમારી પાસે.
હમ હમ. અચ્છા મેડમ, તમને આ જે કોન્સેપ્ટ નડિયાદની અંદર લાવવાનો કોન્સેપ્ટ જે છે એ આઈડિયા કઈ રીતે આવ્યો?
કોરિયન આઈસ્ક્રીમ કોઈની પાસે હતો નહીં નડિયાદમાં, તો અહીંની પબ્લિકને કંઈક નવું સર્વ કરવું હતું મારે, એના માટે.
બરાબર. અચ્છા, Okay, thank you. તો મિત્રો, આ રીતનું એનું મેનુ છે, તમે જોઈ શકતા હશો કે કોરિયન આઈસ્ક્રીમના અંદર તમે જુઓ તો કોરિયન આઈસ્ક્રીમના અંદર 7 વેરાયટીઝ છે જે તમે જોઈ શકતા હશો. કુકી એન્ડ ક્રીમ છે, પછી બીજું છે મિક્સ બેરી, પછી લોટસ, એ તમે એ આગળ જોઈ શકતા હશો. પછી એના બાજુમાં આપણે જઈએ તો એ આગળ સુગર કેન જ્યુસ જે છે એ તમે આગળ જુઓ તો એ આગળ સૌથી સારામાં સારી જે બાબત છે તે આપણે બતાવી દેવાની કે અહીંયા આગળ જો તમે જોતા હો તો એ આગળ સુગર can જે આપણે શેરડીનો રસ કહેવાય ગુજરાતીમાં, એના સાથે પાઇનેપલનો જ્યુસ, એટલે બંનેનું કોમ્બિનેશન, એ બંનેનું જે ફ્યુઝન જે છે એ અહીંયા આગળ મળી જવાનું છે. તો જો તમે ટ્રાય ના કરી હોય તો 100% તમે અહીંયા આગળ આવી શકો છો. અને અહીંયા આગળ કોરિયન આઈસ્ક્રીમ પણ ખેડા જિલ્લાની અંદર હું કહી શકું તો નવું નવું સ્ટાર્ટઅપ અહીંયા આગળ થયું છે, તો તમે અહીંયા આગળ અવશ્ય મુલાકાત લો. મિત્રો, અહીંયા આગળ સ્લશની પણ તમે અહીંયા આગળ જોતા હશો તો હું જોઉં છું તો ત્યાં સુધી 8થી 10 વેરાયટી આગળ મળી જવાની છે અને જેની પ્રાઇસ ખાલી 70 રૂપિયા છે. તો આપણે આખું તમને આખું મેનુ બતાવી દઈએ તો તમે અહીંયા આગળ જોઈ શકતા હશો, આ આખા મેનુની અંદર 20 રૂપિયાથી 100 રૂપિયાની અંદર બધી જ ફ્લેવર અહીંયા આગળ જે પણ છે બધું જ તમે અહીંયા આગળ જોતા હો તો બધું જ તમે અહીંયા આગળ ટ્રાય કરી શકો છો. તો અહીંયા આગળ મસ્ટ welcome. તો મિત્રો, આ છે સ્લશ મશીન. આપણે તમને સ્લશ મશીન બતાવી દઈએ અને અહીંયાની ખાસિયત છે તમે આ જગ્યાની તો આપણે કહી શકાય કે જે રીતે અહીંયા આગળ કસ્ટમર આવે છે એ રીતનું જ આ સ્લશ મશીન અંદર જે છે સ્લશ બનાવવામાં આવે છે. કારણ કે આ સ્લશનું જે મિક્સચર હોય છે જે એક વખત આ મશીન અંદર નાખો તો એક જ વખત અંદર પૂરું કરી દેવાનું હોય છે. એટલા માટે અહીંયા આગળ જો તમે આવશો તો અહીંયા આગળ તમને તાજું જ અહીંયા સ્લશ તમને મળી જવાનું છે. અને જેમ જેમ અહીંયા આગળ કસ્ટમરના ઓર્ડર આવતા જાય છે એ રીતનું અહીંયા આગળ તાજું સ્લશ બનાવીને આપવામાં આવે છે. આપણે વાત કરીએ તો બાજુનું પણ તમે બીજું કન્ટેનર જોતા હશો, જેવું આ કન્ટેનર ખાલી થવા આવે છે એના સાથે સાથે બાજુના કન્ટેનરના અંદર બીજું નવું સ્લશ બનાવી દેવામાં આવે છે, જેથી કરી કસ્ટમર અહીંયા આગળ આવે છે તો એમને બહુ રાહ જોવી પડે નહીં. તો મિત્રો, અહીંયા આગળ દિશાબેનના મિસ્ટર ચિરાગભાઈ પટેલ પણ હાજર છે, જે આપણને કોરિયન મશીન જે છે આઈસ્ક્રીમનું એના વિશે થોડી જાણકારી આપશે. તો ચિરાગભાઈ, મારા સબસ્ક્રાઈબરોને કહી દો આ મશીન વિશે થોડી જાણકારી મારા સબસ્ક્રાઈબરો થોડી આપી દો.
આ મશીનમાં આપણે લાઈવ જ આઈસ્ક્રીમ એમાં સર્વ થાય છે. જે બી છે એ મિલ્ક બેઝ આપણે બનાવી અને તમારી સામે જ, કસ્ટમરની સામે જ એને લાઈવ બનાવીએ છીએ.
ઓકે.
બરાબર છે. અને એનાથી શું છે કે તમને હાઇજીન બી મેન્ટેન રહે.
હમ હમ હમ.
જે રેડીમેડ આઈસ્ક્રીમ આવે છે એ કેટલા ટાઈમ પહેલાંના બનેલા હોય, શું બનેલા હોય, કોઈને ખ્યાલ નથી હોતો.
બરાબર.
એટલે આ વસ્તુનો કોન્સેપ્ટ એવો છે કે ભાઈ લાઈવ જે છે આની અંદર આપણે સુગર can બી નાખી શકીએ,
અચ્છા, બરાબર.
સુગર કેનનો જ્યુસ નાખીએ તો બી એનો બી બની શકે.
બરાબર.
ફ્રેશ જ્યુસ નાખીએ એનો બી બની શકે.
બરાબર છે. તો ચિરાગભાઈ, ઓકે, તો ચિરાગભાઈ, આ વિડીયો જે જોઈ રહી છે નડિયાદની જનતા, તો તમે એમને શું કહેવા માંગશો?
એટલે એ રીતનું અલગ અલગ બધું છે. અત્યારે તો આપણી જોડે એક લાઈવ આઈસ્ક્રીમમાં અત્યારે જે છે મિલ્ક બેઝમાં, એ આપણી જોડે 7 ફ્લેવરો અવેલેબલ છે.
બરાબર.
એટલે આપણે એ તો બનાવીએ જ છે, પણ કસ્ટમરના જો રિવ્યૂ વધશે તો આપણે ફ્રેશ જ્યુસનો બી અને સુગર કેન જ્યુસનો બી એક ચાલુ કરીશું પછી.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ તમે જોતા હશો તો આ શેરડીનું આખું મશીન છે ને બહુ યુનિક છે. આખા નડિયાદની અંદર મેં ફર્સ્ટ ટાઈમ આવું મશીન જોયું છે કે જે એક જ વાર શેરડી અંદર નાખવાથી જ્યુસ નીકળશે. તો ચિરાગભાઈ આપણને આના વિશે થોડી જાણકારી આપશે. તો ચિરાગભાઈ, આ જે મશીન છે એના વિશે થોડી જાણકારી આપી દો.
આ મશીનમાં એના જે સિંગલ ક્રશમાં જ 100% એનું રિઝલ્ટ મળી જાય છે. રસ જે હોય છે એ નીકળી જતો હોય છે. એને વારંવાર ફરીવાર નાખવાની કે કોઈ જરૂર નથી, કારણ કે વારંવાર પેલું ક્રશ કરવાથી એના પોષક તત્વોને એની એ થતું હોય છે, પોષક તત્વો એના.
બરાબર.
એટલે આમાં શું છે, સિંગલ ક્રશમાં જ એના પોષક તત્વો જળવાઈ રહે.
અચ્છા, એટલે પોષક તત્વોને નુકસાન ના પહોંચે એટલા માટે સિંગલ ક્રશ.
હા, સિંગલ.
બતાવો તો કઈ રીતનું છે. તો મિત્રો, આ રીતે તમે આગળ જોતા હશો, અહીંયા આગળ સીધું શેરડી જાય છે અને અહીંયા આગળ સીધું જ્યુસ, અને અહીંયા આગળથી તમે જુઓ તો અહીંયા આગળ આખું સાઈડમાં પાછળના ભાગમાં આપણે અહીંયા આવીએ તો પાછળના ભાગમાં પણ આપણે બતાવી દઈએ કઈ રીતનું છે. તો મિત્રો, આ મશીન જે છે આખું યુનિક છે. સિંગલ વારની અંદર જ આખું જ્યુસ જે છે આખું નીકળી જાય છે અને પછી સીધું આ સેકન્ડ ટાઈમ યુઝ કરવામાં આવતું નથી, એ સીધું અહીંયા આગળ ડસ્ટબિનના અંદર. તો આપણે કહી શકાય કે એક દિન તમને એકદમ ફ્રેશ અને હાઇજેનિક અહીંયા આગળ શેરડીનો રસ તમને મળવાનો છે. તો અહીંયા આગળ અચૂક આવો. તો મિત્રો, અહીંયા આગળ દિશાબેન જે છે અહીંયા આગળ ઓરેન્જ જ્યુસ બનાવી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો દિશાબેન, આ જે મશીન જે છે તમારું, જે તમે જે ઓરેન્જ જ્યુસ કાઢી રહ્યા છો, તો એના વિશે મારા સબસ્ક્રાઈબરોને થોડી જાણકારી આપી દો.
આ પ્રેસ કરીને અમે ઓરેન્જ જ્યુસ સાઇટ્રસ ફ્રૂટનું જ્યુસર છે.
બરાબર.
પ્રેસ કરીને કાઢીએ છીએ એટલે એમાં એના બિયા ક્રશ થતા નથી.
બરાબર.
એટલે જ્યુસમાં કડવાશ નથી આવતી અને ફાઈબર સાથેનો જ્યુસ નીકળે છે.
બરાબર. અચ્છા, એટલે આપણે એવું કહી શકાય કે પલ્પી ઓરેન્જ અહીંયા આગળ તમને મળવાનું છે, રાઈટ?
હા.
ઓકે, તો મિત્રો, અહીંયા આગળ આપણે જોઈએ તો અહીંયા આગળ તમે જોઈ શકતા હશો, તો અહીંયા આગળ આખું જ્યુસ જે છે આપણે હેન્ડમેડ પ્રોસેસ અહીંયા આગળ જ્યુસ કાઢવામાં આવે છે. તો અહીંયા આગળ તમે જોઈ શકતા હશો.
તો મિત્રો, અહીંયા આગળ તમે જોતા હશો તો અહીંયા આપણે બતાવી દઈએ કે આ જે છે અહીંયા આગળ એકદમ ફ્રેશ ફ્રૂટ, અહીંયા આગળ બરફ નાખવામાં આવતો નથી જ્યુસના અંદર. ડાયરેક્ટ જ જે ફ્રેશ ફ્રૂટ જે છે અહીંયા આગળ તમને ફ્રીજના અંદર ઠંડા કરીને આપવામાં આવે છે, કારણ કે બરફની ક્વોલિટી શું છે શું નહીં એ ખબર ના પડે. પણ અહીંયા આગળ ડાયરેક્ટ ફ્રીજના અંદર ઠંડુ કરી અહીંયાથી સીધું અહીંયા આગળ ફ્રેશ જે ફ્રૂટ જે છે અહીંયા આગળ આવી જાય અને અહીંયાથી પછી અહીંયા આગળથી સીધું જ્યુસ નીકળી આ બાજુ તમે જુઓ તો આ બાજુ કસ્ટમરને સીધું આપી દેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર જ્યુસ પી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સર जी, आपका नाम क्या है?
मेरा नाम पपेंद्र भंडारी।
अच्छा, आप यहाँ पे क्या पी रहे हो?
जूस।
जूस। जो आप जो जूस पी रहे हो आपको टेस्ट में कैसा लगता है?
मस्त है, एकदम बढ़िया है।
अच्छा, मैं इसका रेटिंग का बात करूँ तो आप इसको 10 में से कितना रेटिंग दोगे?
10।
अच्छा, आप किसी को बोलोगे कि यहाँ पे जूस पीने के लिए आए?
हाँ, सभी लोग।
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર અહીંયા આગળ જ્યુસ પી રહ્યા છે, તો ચલો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
અજય ઠક્કર.
અચ્છા અજયભાઈ, અહીંયા તમે શું પીવા આવ્યા છો?
હું અહીંયા જ્યુસ પીવા અને શેરડીનો રસ પીવા આવું છું.
અચ્છા, તો આ જ્યુસ જે છે એ તમને ટેસ્ટમાં કેવું લાગે?
નેચરલ છે, નેચરલ એકદમ.
અચ્છા, ટેસ્ટની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
1.
10માંથી કેટલું? 10માંથી 10?
10માંથી 10, 10માંથી 10 રેટિંગ.
તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ જ્યુસ પીવા માટે આવે?
કેમ ના આવે, બધાને આવવું જોઈએ અને એકદમ વ્યાજબી ને એકદમ રિઝનેબલ ભાવે મળે છે.
અચ્છા, તો તમારો જે વિડીયો જોઈ રહ્યા છે એ મારા શ્રોતાઓને તમે શું કહેવા માંગશો?
કે અહીંયા આગળ એકવાર અવશ્ય આવવું જોઈએ. વલ્લભનગર રોડ ઉપર છે અને રોડ ટચ જ છે અને 20 રૂપિયામાં એસીની અંદર તમને બેસાડીને શેરડીનો રસ પીવડાવે છે.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ જે છે કોરિયન આઈસ્ક્રીમ બની રહ્યો છે, તો આપણે એની મેકિંગ પ્રોસેસ પણ તમે જોઈ શકો છો અહીંયા આગળ. મિત્રો, અહીંયા આગળ મસ્ત મજાનો તમને કોરિયન આઈસ્ક્રીમ મળી જવાનો છે. તમે જુઓ તો અહીંયા આખી ડીશ જે છે એ આખી ભરાઈ ગઈ છે, તમે જોઈ શકતા હશો અહીંયા આગળ. હા ચિરાગભાઈ, આ જે આઈસ્ક્રીમ છે એની પ્રાઇસ કેટલી છે?
80 રૂપિયા.
80 રૂપિયાના આટલો મસ્ત તમને આઈસ્ક્રીમ મળી જવાનું છે, જુઓ તમે.
એની ઉપર ટોપિંગ થશે.
મિત્રો, તો આના ઉપર હજુ ટોપિંગ પણ થવાનું છે, તો આપણે ટોપિંગ જોઈ લઈએ.
અચ્છા, થોડું જોરથી બોલજો.
ચોકલેટ સિરપ છે.
બરાબર.
બરાબર.
તો મિત્રો, આ ચોકલેટ સિરપ આના અંદર પડી રહી છે, આપણે જોઈએ છીએ આગળ તમે. હવે આના અંદર જે જે પડશે એ ચિરાગભાઈ કહેશે, આપણે સાંભળીશું.
આ કુકીઝ છે.
અચ્છા. આ choco chips, right?
Chocolate chips.
અચ્છા, ચોકલેટ ચિપ્સ છે. આ?
આ બી વ્હાઈટ ચોકલેટ ચિપ્સ.
અચ્છા, વ્હાઈટ ચોકલેટ, ઓકે. મિત્રો, આ રીતનું જે કોરિયન આઈસ્ક્રીમ છે બની રેડી છે. ચિરાગભાઈ, આ કઈ ફ્લેવર છે?
Cookies and cream.
Okay, તો મિત્રો, આ cookies and cream Korean ice cream છે. તો આ રીતનું તમને બતાવી દઈએ. તો મિત્રો, આપણે જે આઈસ્ક્રીમ જોયું, કુકીઝ એન્ડ ક્રીમ જે છે કોરિયન આઈસ્ક્રીમ, તો અહીંયા આગળ બે બેબી મસ્ત મજાથી ખાઈ રહી છે, તો આપણે એમના વિશે જાણીએ. તો બકા, તારું નામ શું છે?
ભવ્યા.
અચ્છા, તમે આજે આઈસ્ક્રીમ ખાઓ છો તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
સારો છે.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો? 10માંથી 10 કે 8 કે 7, તમને ટેસ્ટ કેવો લાગ્યો?
9.5.
ઓકે, તો મિત્રો, અહીંયા આગળ એમના ફાધર પણ સાથે સાથે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ ભરત.
અચ્છા ભરતભાઈ, આ જે કોરિયન આઈસ્ક્રીમ જે તમે ખાઈ રહ્યા છો તેનો ટેસ્ટ સાહેબ તમને કેવો લાગ્યો?
ટેસ્ટ સારો છે.
અચ્છા, અને આપણે કહીએ કે નડિયાદની અંદર પ્રથમ આ યુનિટ છે જે આગળ કોરિયન આઈસ્ક્રીમ મળે છે, તો અહીંયાની જગ્યા વિશે તમે શું કહેવા માંગશો?
જગ્યા સારી છે, વસ્તુ સારી બનાવી છે. ફર્સ્ટ ટાઈમ ખાધી છે આપણે.
બરાબર.
બરોબર.
અને આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો આઈસ્ક્રીમને?
આઈસ્ક્રીમને 8.
8. આપણે એવું કહીએ કે 80 રૂપિયાનો જે આઈસ્ક્રીમ જે છે, તો આપણી નડિયાદી ભાષામાં પૈસા પૂરા વસૂલ થાય છે કે નહીં?
વસૂલ થાય.
Okay, thank you.